નમસ્કાર. આજે આપણે ઇતિહાસના એક એવા પાના પર નજર કરવાના છીએ જેણે ખરેખર બહુ મોટી અસર ઊભી કરી હતી, ઓગણીસો ઓગણીસનો Rowlatt Act.
હા, બરાબર. આ એ સમયની વાત છે જ્યારે પ્રથમ વિશ્વયુદ્ધ પૂરું થયું હતું અને અંગ્રેજ સરકાર એમ કે ભારતમાં પોતાની પકડ મજબૂત રાખવા માંગતી હતી.
આપણી પાસે જે માહિતી છે, એક શૈક્ષણિક પાઠનો અંશ છે, એ મુજબ સરકારે તો એવું કહ્યું કે ભાઈ, આ તો શાંતિ અને વ્યવસ્થા માટે છે.
હમ પણ દેખીતું કારણ અને વાસ્તવિક હેતુ વચ્ચે ઘણો ફરક હતો.
બરાબર. વાસ્તવિકતા એ હતી કે આ કાયદો લોકોના જે મૂળભૂત હક્કો હતા એના પર સીધો હુમલો હતો.
ચાલો, આની થોડી ઊંડાણપૂર્વક વાત કરીએ. આ કાયદામાં હતું શું? એમ કે જોગવાઈઓ એવી હતી કે સાંભળીને જ નવાઈ લાગે. કોઈ પણ વ્યક્તિ પર ખાલી શંકા જાય.
હા, શંકાના આધારે જ ધરપકડ, કોઈ પુરાવાની જરૂર નહીં.
અને વોરંટ પણ નહીં. પછી કોર્ટમાં પોતાનો બચાવ કરવાનો કે વકીલ રાખવાનો એ અધિકાર જ નહીં.
વિચાર કરો, એટલે કે ન્યાયનો મૂળભૂત સિદ્ધાંત જ બાજુ પર મુકાઈ ગયો. અને ઉપરથી પેલું અખબારો પર નિયંત્રણ. હા, સરકાર વિરુદ્ધ કંઈ બોલાય નહીં, લખાય નહીં, એકદમ સેન્સરશિપ જેવું.
ખરેખર તો આ ફક્ત કાયદાકીય જોગવાઈઓ નહોતી, આ સીધો એમ કહી શકાય કે માનવ અધિકારો પરનો પ્રહાર હતો. અભિવ્યક્તિની સ્વતંત્રતા તો સાવ ખતમ.
બરાબર. સરકારનો ઈરાદો સ્પષ્ટ હતો કે કોઈ પણ રાજકીય અવાજ ઉઠાવે, વિરોધ કરે, એને દબાવી દેવો.
હા, ખાસ કરીને યુદ્ધ પછી જે નવી જાગૃતિ આવી રહી હતી એને કચડી નાખવાનો પ્રયાસ હતો.
અને આ વાત લોકોને સમજાઈ ગઈ એટલે આખા દેશમાંથી આનો જબરદસ્ત વિરોધ થયો.
હમ
ગાંધીજી ત્યારે વધુને વધુ સક્રિય થઈ રહ્યા હતા રાષ્ટ્રીય સ્તરે. એમણે આ કાયદાને કાળો કાયદો કહ્યો અને સખત વિરોધ કર્યો.
અને એમણે જે રસ્તો બતાવ્યો એ નવો હતો, અહિંસક સત્યાગ્રહ.
હા, એટલે કે અન્યાય સામે લડો, પણ શાંતિથી, હિંસા વગર. આ બહુ મોટી વાત હતી.
અને આનું પરિણામ અકલ્પનીય હતું. ગાંધીજીના એક અવાજ પર આખો દેશ જાણે ઊભો થઈ ગયો.
ઠેર ઠેર રેલીઓ, સભાઓ, દુકાનો બંધ, લોકો રસ્તા પર આવી ગયા.
બરાબર. શહેરો, ગામડા, બધે જ લોકોએ પોતાનો ગુસ્સો અને અસંતોષ વ્યક્ત કર્યો.
અને આજ આ જ સમયગાળામાં પેલી ભયાનક ઘટના બની પંજાબના અમૃતસરમાં, Jalayanwala Bagh.
હા, તેર એપ્રિલ ઓગણીસો ઓગણીસ, રોલેટ એક્ટના વિરોધમાં જ લોકો ભેગા થયા હતા. શાંતિપૂર્ણ સભા હતી.
હજારો લોકો નિશસ્ત્ર, અને જનરલ ડાયરે ગોળીબારનો હુકમ આપ્યો, કોઈ ચેતવણી વગર.
હા હા સેંકડો નિર્દોષ લોકો માર્યા ગયા, હજારો ઘાયલ થયા. એ ઘટનાએ ખરેખર તો આખા દેશને હચમચાવી નાખ્યો.
ચોક્કસ.
પણ જો આપણે આને મોટા ચિત્રમાં જોઈએ તો આ કાયદા અને આ હત્યાકાંડે એક અણધારી અસર ઊભી કરી.
શું અસર?
એણે ભારતીયોને અંગ્રેજ શાસનની વાસ્તવિકતા બતાવી દીધી.
અને લોકોમાં એમ કે એકતાની ભાવના જાગી.
હા, કે આપણે બધા એક છીએ અને સાથે મળીને લડવું પડશે.
બરાબર. આ અનુભવે સ્વતંત્રતા ચળવળને એક નવી દિશા, એક નવો જોશ આપ્યો. એમ કહી શકાય કે આ ઘટનાએ આઝાદીની લડતને વધુ વેગવંતી બનાવી.
તો આ બધી વાત પરથી અને જે સ્ત્રોત આપણી પાસે છે એના પરથી આપણે શું તારણ કાઢી શકીએ? મુખ્ય બોધપાઠ શું?
મારા મતે મુખ્ય વાત એ છે કે જ્યારે શાસન અન્યાયી બને ત્યારે નાગરિકોનો અવાજ ઉઠાવવો એ એમનો હક પણ છે અને ફરજ પણ.
છે? પોતાના હક્કો માટે અવાજ ઉઠાવો, પણ સાચી રીતે.
બરાબર. અને આ જ વાત પરથી મને એક વિચાર આવે છે.
કહો ને.
આપણો સ્ત્રોત શાંતિપૂર્ણ વિરોધ પર ભાર મૂકે છે. આજના જમાનામાં જ્યારે લોકોને કોઈ કાયદો ખોટો લાગે, અન્યાયી લાગે, ત્યારે આ શાંતિપૂર્ણ વિરોધનો અર્થ શું?
હમ રસપ્રદ પ્રશ્ન છે.
હા, એટલે કે એના સ્વરૂપો કેવા હોઈ શકે? ટેકનોલોજી આવી ગઈ છે, સમાજ બદલાયો છે, તો શું વિરોધ કરવાની રીતો પણ બદલાઈ છે? લોકો આને કઈ રીતે જુએ છે અને અમલમાં મૂકે છે?
આ ખરેખર વિચારવા જેવો મુદ્દો છે. કદાચ આપણા શ્રોતાઓ આના પર મંથન કરી શકે.